નમસ્કાર દર્શક મિત્રો, BOTAD DASTAK NEWSમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું એલડી મકવાણા, આપ જોઈ રહ્યા છો BOTAD DASTAK NEWS. હવે પછીના સમાચાર વિગતવાર. ક્રિકેટમાં રૂપિયા પચાસ હારી જતા સાત યુવકોએ દલિત વિદ્યાર્થી સાથે દુષ્કર્મ કર્યું. પચાસ રૂપિયા વસૂલવા મિત્રોએ દલિત કિશોરને જંગલમાં લઈ જઈ દુષ્કર્મ આચરી વીડિયો બનાવી એક મહિના સુધી શોષણ કર્યું. ગુનાખોરી અને જાતિવાદ માટે કુખ્યાત ઉત્તર પ્રદેશમાંથી એક ચોંકાવનારો કિસ્સો સામે આવ્યો છે. અહીંના સહારનપુરના રામપુર મણિહરણમાં ધોરણ દસમાં અભ્યાસ કરતા એક દલિત વિદ્યાર્થી પર ક્રિકેટ સટ્ટામાં રૂપિયા પચાસ હારી જતા સાત મિત્રોએ જંગલમાં લઈ જઈને વારાફરતી દુષ્કર્મ આચર્યું હતું. એટલું જ નહીં, આરોપીઓએ દુષ્કર્મનો વીડિયો બનાવી લીધો હતો અને બાદમાં આ વીડિયો વાયરલ કરવાની ધમકી આપી એક મહિના સુધી આ રીતે શોષણ કર્યું હતું. પીડિત દલિત વિદ્યાર્થીએ પોલીસને જણાવ્યું કે તે તેના મહોલ્લાના કેટલાક યુવાનો સાથે ક્રિકેટ રમવા જતો હતો. લગભગ એક મહિના પહેલાં ક્રિકેટ મેચ રમતી વખતે તે પચાસ રૂપિયા હારી ગયો હતો, પરંતુ તેની પાસે શરત મુજબ આપવા માટે પચાસ રૂપિયા નહોતા. એ પછી બધા છોકરાઓએ તેની પાસે પૈસા માગ્યા, તેથી તેણે પૈસા ચૂકવવા માટે સમય માગ્યો. એ દરમિયાન તેઓ તેને વાત કરતાં કરતાં કોઈ બહાને જંગલમાં લઈ ગયા, જ્યાં બધા આરોપીઓએ તેને માર માર્યો અને પછી ધમકી આપી તેના કપડાં ઉતારી નાખ્યા. પીડિત વિદ્યાર્થીએ જણાવ્યું કે જંગલમાં બે છોકરાઓએ તેના હાથ પકડી રાખ્યા હતા, ત્રીજાએ તેનું મોં દબાવી દીધું. ત્યારબાદ બે છોકરાઓએ તેના પર બળાત્કાર ગુજાર્યો. આ દરમિયાન કેટલાક છોકરાઓએ તેનો અશ્લીલ વીડિયો પણ અશ્લીલ વીડિયો પણ ઉતર બનાવવામાં બાદમાં બધાએ મળીને વીડિયો વાયરલ કરવાની ધમકી આપીને તેને બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું. પીડિત વિદ્યાર્થીએ આરોપીને કહ્યું હતું કે હું તમને પૈસા આપીશ દઈશ, પણ વીડિયો વાયરલ ના કરતા. એ પછી અન્ય પાંચ આરોપીઓએ તેને ધમકી આપીને જંગલમાં બોલાવીને તેના પર દુષ્કર્મ આચર્યું. આ કર્મ એક મહિના સુધી ચાલુ રહ્યો. જ્યારે વિદ્યાર્થીએ વિદ્યાર્થીએ આરોપી છોકરાઓને પચાસ રૂપિયા આપ્યા તો તેમણે તે લેવા ઇનકાર કરી દીધો. પીડિત વિદ્યાર્થીના પરિવારજનોએ જણાવ્યું કે તેમનો દીકરો ડરેલી સ્થિતિમાં રહેવા લાગ્યો. જો કંઈ પૂછવામાં આવે તો તે કશું કહેતો નહોતો અને ચૂપ રહેતો હતો. એક દિવસ જ્યારે તેમણે તેની સાથે પ્રેમથી વાત કરી ત્યારે તેણે રડતા રડતા આખી ઘટના જણાવી. ઘટના સાંભળ્યા પછી પરિવારના સભ્યો ચોંકી ગયા અને તેઓ તેને સીધા પોલીસ સ્ટેશન લઈ ગયા અને આરોપી વિરુદ્ધ ફરિયાદ નોંધાવી. પોલીસે સાત યુવકો વિરુદ્ધ કેસ નોંધ્યો છે અને વિદ્યાર્થીનું મેડિકલ ચેક ચેકઅપ પણ કરવામાં આવ્યું છે. આ ઘટનાના તપાસ અધિકારી એસપી વ્યોમ બિંદલે જણાવ્યું હતું કે પરિવાર દ્વારા આપવામાં આવેલી ફરિયાદ પર કેસ નોંધવામાં આવ્યો છે. પીડિત વિદ્યાર્થીનું મેડિકલ ચેક ચેકઅપ કરવામાં આવ્યું છે. કેસની તપાસ ચાલી રહી છે. ટૂંક સમયમાં બધા આરોપીઓની ધરપકડ કરવામાં આવશે. દર્શક મિત્રો, અમુક કેસમાં તો ઇમરજન્સી ધરપકડ કરતા હોય છે. જ્યારે પણ દલિતોની ધરપકડ કરવાની હોય ત્યારે કોઈને પૂછવામાં આવતું હોતું નથી. જ્યારે દલિતો ફરિયાદ કરે ત્યારે જ આરોપીની તપાસ ચાલુ હોય છે, ત્યારે કોઈની ધરપકડ કરતા નથી. જ્યારે પણ પૂછો ત્યારે બહાનું બતાવવામાં આવે છે કે તપાસ ચાલુ છે, તપાસ ચાલુ છે, તપાસ કર્યા પછી ધરપકડ થશે. જ્યારે દલિત વિરુદ્ધ ફરિયાદ હશે ત્યારે ઇમરજન્સી પકડી લેવામાં આવે છે. BOTAD Dastak news, L D Makwana, Botad.